એકદમ કૌમાર્યથી શોભતા આપણા કુમારપાળભાઈ દેસાઈ આપણા વડીલ છે. આજનો પ્રસંગ સાહેબ એટલો બધો વિશિષ્ટ છે, એટલા માટે અજયભાઈને અમે નક્કી કર્યું કે ઘરનો dayro હોય એવું લાગે છે અને ઓડિયન્સ આટલું સાચું સારું હોય ત્યારે એનો ગેરલાભ પણ ના લેવો જોઈએ. અને અહીંયા અમને બધાને એકદમ સમય લિમિટ આપી છે અને એની મર્યાદામાં રહીને જ વાત કરું છું. શાબુદ્દીનભાઈને એક વખત હું મારો કાવ્ય સંગ્રહ આપવા ગયો, જગદીશભાઈ થાનગઢ. મેં કીધું મેં નક્કી કર્યું પહેલો કાવ્ય સંગ્રહ છે તો બહુ વડીલોને જાતે આપીએ. તો એ મને કહે કે ઘણા લોકો જાન ઊભી રાખી અને મને જોવા પણ આવે છે, પણ કે તમે જાતે કવિ સંગ્રહ કવિતા સંગ્રહ આપવા આવ્યા એટલે સારું, હવે હું વાંચીશ એમ. આવું કોઈએ આશ્વાસન નહોતું આપ્યું. બોરીસાગર સાહેબ અમારા વિનોદભાઈના ખાસ મિત્ર, મારા પણ વડીલ. પણ જગદીશભાઈ, મારે તમને આજે એક વિનોદભાઈને યાદ કરીને એક આશીર્વાદ આપવા છે. એટલે વિનોદભાઈ મને આશીર્વાદ આપવામાં જે વાક્યનો વારંવાર ઉપયોગ કરતા હતા એ હવે કહેવત બની ગઈ છે ગુજરાતી ભાષામાં. એ જગદીશભાઈને આજે કેવું, જગદીશભાઈ આ ચોપડી વાંચ્યા પછી એવું લાગે છે કે તમે આગળ આવશો હો. વિનોદભાઈ બહુ હસતા હસતા કે બાપુ તમે આગળ આવશો એમ. તુષારભાઈ, પ્રિય તુષારભાઈ, દેવકી, અજયભાઈને અમારી તો દોસ્તી એકદમ, એ મને તો કવિ કહે પણ હું પણ એમને કવિ કહું છું. એટલે અને નિશ્ચલભાઈ તમને અભિનંદન. માનનીય ભૂપેન્દ્રસિંહજી, અમારા ડિંડોર સાહેબ, લહેરી સાહેબ, હર્ષદભાઈ, સૌ મિત્રો, અર્ચન પણ પાછળ હસે છે ખડખડાટ, અને સૌમિલભાઈ પણ, અને માધવભાઈ, ઉષાબેન, શરદભાઈ, સૌથી અગત્યનું તો નીતાબેન અને આપ સૌ. આ પુસ્તક વાંચ્યા પછી મને લાગે છે કે અંગ્રેજી પુસ્તક લખવાની જરૂર શું પડી? કારણ કે એકાદ એવો પ્રસંગ હશે કેનેડામાં કે અમેરિકામાં જ્યાં બધી વ્યવસ્થા હોલની લોકો વ્હાઇટ કરતા હશે, ધોળિયા લોકો કરતા હશે અને બધા ખડખડાટ હસતા હશે. એટલે પેલા લોકો they must have asked કે what is this man is doing, આ આનામાં શું છે એવું? એટલે જે લોકો જગદીશભાઈને જાણતા નથી એ એમને જાણી જાય એના માટે આ પુસ્તક લખાયું હશે એવું હું માનું છું. કારણ કે આપણે મોરારી બાપુની કથામાં ગયા હતા કેન્યામાં, તો પેલા બધા નિગ્રો લોકો હતા, કાળિયા લોકો હતા, બધા નાચતા હતા ખરા, પણ એમને ખબર નહોતી પડતી કે આનો અર્થ શું થાય. એટલે એવું બધું ઘણી વખત થતું હશે. અમુક વખતે હાસ્યમાં પણ એવું થાય છે, ઘણા લોકો અહીં હસે અને પાછા ઘેર જઈને હસે. એટલે આ ઝેરોક્સ છે ને, જગો ઝેરોક્સ, એ એક બહુ આજે દેવકીથી શરૂ કરી રેસીપી રેસીપી, એટલે હું વિચારતો હતો કે આ ઝેરોક્સ, જગો ઝેરોક્સ, એ એમને જોક તો બહુ વખત કીધેલા કે કોઈ એક ભાઈ આવેલા કે કે મારું કાગળિયું અંગ્રેજીમાં છે, એની ઝેરોક્સ થશે કે નહીં એમ. ત્યારથી શરૂ કરીને તમે ઝેરોક્સ કંપનીનો ઇતિહાસ પણ વાંચો ને તો એ ખબર પડે કે ઝેરોક્સ એ પોતે બહુ ઇનોવેટિવ કર્યું. એટલે આ જે કથા છે ને, એ કથા આમ ઇન્સ્પિરેશનલ તમે લખ્યું છે કે ઇન્સ્પિરેશન, એટલે જે લોકો લખે છે એસ્પિરિન લઈને એમના માટે નથી, જેને લોહી પાતળું થાય એટલે લખ્યા કરવું એવું નથી. આ એટલા માટે લખ્યું છે કે આ માણસનું બહુ મોટું ટ્રાન્સફોર્મેશન થયું છે, જગદીશભાઈનું બહુ મોટું ટ્રાન્સફોર્મેશન થયું છે. એ આટલા નપાસ થયા એ તો બરાબર. એ વિનોદભાઈમાં હાસ્ય, વિનોદભાઈ મને એક દિવસ કહેતા હતા કે હાસ્યમાં તમને થોડી તકલીફ પડશે. મેં કીધું કેમ? કે તમે કોઈ વખત નપાસ નથી થયા ને, એટલે hasya લખવું અઘરું છે સાહેબ, બધાને હસાવવા અઘરા છે, એટલે વાર્તાઓ કેવી તો સહેલી છે. તો પછી વિનોદભાઈને તો બીજું એ હતું, મેં કીધું કે સાહેબ મારે હાસ્યમાં પ્રવેશ કરવો હોય તો શું કરવું? કે ત્રણ વસ્તુઓની જરૂર છે. એક તો તમારું hasya નીડર હોવું જોઈએ, કોઈનાથી ગભરાવાનું નહીં. બીજું એમણે કીધું નિર્દોષ હોવું જોઈએ, કે આ બેમાં તો કદાચ તમે પાસ થઈ જાઓ, પણ ત્રીજું કે એમ કે બે પત્ની હોવી જરૂરી છે. એટલે મારા વાઈફ તો ઊભા થઈ ગયા, ખાડિયાનો એમનો સંબંધ, એટલે કે કાકા શું વાત કરો છો? એટલે કે બેન આ માહિતી છે, પ્રોત્સાહન નથી. એટલે આ જગદીશભાઈનું હું વાંચતો હતો, એટલે નપાસ થવું એક માહિતી છે. જેમ તુષારભાઈએ સાચું કીધું કે આ બધા દુર્ગુણો હોય, પણ દુર્ગુણો સિવાય પણ મહાન થઈ શકે, પણ ટ્રાન્સફોર્મેશન કેવી રીતે થાય એનું આખો આ જે નિશ્ચલભાઈએ જે ટાઇટલ આપે છે અંગ્રેજીના, મેં વાંચ્યું, તમારું ઇંગ્લિશ પણ જોરદાર છે. મેં અજયભાઈને ઓલરેડી કહી દીધું કે પત્રકારનું ઇંગ્લિશ નથી, આ કોઈ ઇંગ્લિશ લિટરેચરના પ્રોફેસર અથવા ઇંગ્લિશ લિટરેચરના લેખક હોય એના જેવું ઇંગ્લિશ છે. એટલે એના માટે હું ખાસ અભિનંદન આપું છું. તમે જે શીર્ષકો આપે છે પત્રક આ પ્રકરણોના, the day of big decision, જાણે કે આપણને એમ લાગે કે એનએસએ ને બધા ત્રણેય આર્મીના ચીફ બેઠા હોય ને શું લે, એટલે ભાઈ એ આશ્ચર્ય થઈને મેં વાંચ્યું પાછું, અને એમને અદ્ભુત અંગ્રેજી, his eyes were welled with tears. આ જલ્દી તમે હેમિંગવે વાંચ્યો હોય તો ખ્યાલ આવે કે એટલે તમે જે અંગ્રેજી લખ્યું છે એ પણ જબરજસ્ત છે. મને એક વાત યાદ આવે છે જગદીશભાઈ, અને સાહેબ છે અહીંયા, ચુડાસમા સાહેબ, ડિંડોર સાહેબ અને લહેરી સાહેબ, અમારા ત્રણેય વડીલો છે. અમારે કોઈ પણ અધિકારીને પસંદ કરવાનો હોય ને કોઈ એસાઇનમેન્ટ માટે, તો જો એના બાયોડેટામાં એવું આવે કે શિક્ષકનો પુત્ર છે, તો એના દસ પંદર ગુણ એમ જ વધી જાય.
આમના મા અને બાપ બંને શિક્ષક હતા, એટલે નપાસ કેવી રીતે થયા એ તો એ વખત તો એ હવે એમની આપણે બાયોલોજિકલ અને સાયકોલોજીકલ એનાલિસિસ ક્યારેક કરીશું નિરાતે. આજે તો મને ટાઈમ ઓછો આપ્યો છે એટલે. પણ ગુજરવાડીમાં એમનું જે માઇગ્રેશન થયું કૃષ્ણ ભગવાનની માફક, અને દેવશંકર મહેતા, મને કહેવા દો, એમને દેવશંકર મહેતાને જ્યારે અકાદમીએ એમના પુસ્તકો પ્રગટ કર્યા ત્યારે જગદીશભાઈએ જે ભાષણ આપેલું, મને એમ લાગે છે કે બધા સાહિત્યકારો સારા વક્તાઓ નથી હોતા, પણ જગદીશભાઈનું એ વખતનું પ્રવચન અદ્ભુત મને યાદ આવે છે. અને એના માટે આજે એ વખત તો આપ્યા જ હતા, પણ આજે પણ અભિનંદન આપું. નિશ્ચલભાઈએ કહ્યું છે અને જગદીશભાઈએ પણ કહ્યું કે શરૂઆતમાં તો એમને કવિતાઓ લખવાની પણ ઈચ્છા હતી અને કવિતાઓ લખી પણ ખરા. જો કવિતાઓ લખી હોત ને તો બ્રાહ્મણની નિર્ધનતા એ લોકો એ સાચવી શક્યા હોત. પણ આમાં શું છે, તમે ક્વીન્સથી જેએફ કેનેડી એરપોર્ટ ઉપર જતા હો અને જે બાર માળના આવે છે ગૂંચળા બધા ફ્લાયઓવર ઉપર ફ્લાયઓવર, એ વખત તમારે બહુ નક્કી કરવામાં બહુ ધ્યાન રાખવું પડે કે કયા ગેટથી આપણે ઘૂસવું છે, નહીં તો અડધો દિવસ જતો રહે. એટલે એમને સારું થયું આ ઝેરોક્સ કરતાં કરતાં એમના પુત્રનું નામ પણ મૌલિક પાડ્યું છે. આ મૌલિક વિચાર આવ્યો કે મારે નાટક અને કવિતા કવિતા સંભળાય અથવા કવિઓને ભયબંધમાં રખાય, નાટક જોવા જવાય પણ એમાં પડાય નહીં. અને એને લીધે એમને હાસ્યનું કામ કર્યું. અને હાસ્યનું હું તમને કહું કે બહુ ડિફિકલ્ટ એટલા માટે છે કે સાહિત્ય રચવું એ સહેલું છે. આમાં શું પાકિસ્તાનના ડ્રોન જેવું છે, તમે છોડો પછી પેલો તમારો ભાવક છે અથવા વાચક છે તો એના ડ્રોઈંગ રૂમમાં બેઠો છે, છેક સુધી પહોંચે છે કે નહીં એ ખબર જ ના હોય, આપણે જ છોડી દીધું, એને રસ્તામાં કોઈક પાડીએ દે, તારા ડ્રોનનું નસીબ ક્યાં છે લા? જ્યારે હાસ્યમાં એવું નથી. હાસ્યનું છે ને એ ઇન્ડિયન એરફોર્સના જાય ફાઇટર વિમાન જેવું છે, એ ટાર્ગેટ ઉપર જાય અને લોકો હસે એટલે ખબર જ પડી જાય કે આ જુઓ સળગે છે, આ પેલાની લાશ આવી. અને પાછા મૂર્ખા એવા કે એની લાશને પાછા રાષ્ટ્રધ્વજમાં વીંટીને મૂકે, આપણને સાબિતી આપે કે મરી જ ગયો છે. એટલે hasya એ તરત જ રોકડી કરી દે અને પ્રેક્ષક સાથે કનેક્શન લાવે છે. પરેશ રાવલે એક વખત સરસ કહ્યું હતું કે સિનેમાનો એક્ટર છે ને એ જુદી વાત છે, પણ ડ્રામાનો actor is he is on trial every day. એમ હાસ્યનો લેખક એને પણ સતત કહેવું પડે અને સતત હસાવવા પડે. અને હવે તો પ્રજા એટલી બધી કપિલ શર્માથી માંડીને બધા એટલા શો જુએ છે, તમે એક સહેજ જૂનો જોક કહો તો ના હસે, બધાને કહેવું પડે કે આજે આ તાજો જોક છે, આ તાજો જોક છે, તોય લોકો કન્વિન્સ નથી થતા, કારણ કે jokes ની એક્સપાયરી ડેટ આ સોશિયલ મીડિયાના જમાનામાં ત્રણ ચાર સેકન્ડની જ હોય છે. તમે જે કહો એ તરત જ કહી દે, હા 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 કહ્યું હતું. મને તો એક વખતે મેં કોઈ રમૂજ કરી, એમાં પેલા એ કહ્યું કે સાહેબ આ તો ગઈકાલે પેલા કલાકારે આ જ જોક કીધો હતો. મેં તો કીધો હશે, મેં ઘણાને કીધા છે. મારે એક વાત ખાસ કહેવી છે કે નીતાબેન માટે માણસ એ એમને કહ્યું, વિનોદભાઈએ સરસ કહ્યું હતું કે બહુ રડતા આવડતું હોય ને જે માણસને, એને જ હાસ્યના ક્ષેત્રમાં આવવું. It's a dry tears, humour is a dry tears. બે હજાર નવમાં તમારા ત્યાં હું જમવા આવ્યો હતો અને નીતાબેન, આ મેં કહ્યું હતું સુરેન્દ્રનગરના, પણ અમારે સંસ્કૃતમાં આ નીતા એટલે લઈ આવ્યા છે. આ નીતાબેનને મારે શંકરાચાર્યની એક પંક્તિ આપવી છે. દિવ્ય પરાધ ક્ષમાપન સ્તોત્ર જ્યારે લખ્યું ત્યારે ભવાનીને, પાર્વતીને સંબોધીને શંકરાચાર્યએ લખેલું કે કપાલી ભૂતેશો ભજતિ જગદીશૈક પદવીમ ભવાની ત્વત્પાણી ગ્રહણ પરિપાટી ફિલમિદમ. હે પાર્વતી, આ આ ભાઈ છે ને, તમે પાણી ગ્રહણ કર્યું એટલે એને જગદીશની પદવી મળી છે. આ શંકરાચાર્યએ પાર્વતીને કહેલી વાત છે એમની આરાધનામાં. એટલે એવા જગદીશભાઈ, નીતાબેન તમને મળ્યા એને કારણે જ તમે આટલે પહોંચ્યા છો. નિશ્ચલભાઈ, તમે એક the journey within જે પત્ર પ્રકરણ લખ્યું, આ અંદર જે થાય છે ને, અંદરથી નક્કી કરવું પડે કે મારે ઝેરોક્સ છોડવી છે અને મારે મૌલિક થવું છે, મારે ઓરિજિનલ વાત કરવી છે અને હ્યુમર કરવી છે. એ I think that is a wonderful thing. કદાચ મને ખબર નથી ઇતિહાસમાં આ માણસે સાહિત્યને સાહેબ બહુ નુકસાન પહોંચાડ્યું જગદીશભાઈ, એટલા માટે કે દરેક વાર્તાની શરૂઆતમાં અમે લખતા હતા એક બ્રાહ્મણ હતો, ગરીબ હતો. આમને આખું એપલ કાર્ટ ફેરવી દીધું. આવો કોઈ બ્રાહ્મણ ઇતિહાસમાં પાક્યો નથી ને પાકશે નહીં જે આટલા બધા દાન કરે. એટલે એ રીતે બધી વાર્તાની શરૂઆતોનું આખું એને પેલા ભરત અમારો છે ને કવિ ભરત ભટ્ટ, એને કહ્યું પથારી ફેરવી નાખી. આમને બહુ જબરજસ્ત કર્યું છે. એટલે confluence of Lakshmi and Saraswati એ અદ્ભુત વાત છે. અને ડે ઓફ બિગ ડિસિશન ને કોન્ફ્લુ આ આ બધું જ, અને પીએચડી વિશેષ કરીને મોરારી બાપુ અને ભાઈશ્રી અને બધાના બધા સંતો, મને ખબર નથી જગદીશભાઈના દુશ્મન કોઈ હશે કે કેમ, એક કે એક હા, એ તો ઈર્ષા કરે એને દુશ્મન ના કહેવાય. ઈર્ષા તો બહુ સ્વાભાવિક વસ્તુ છે. તમે કોઈ પણ માણસ લખે ને એને ઈર્ષાળુ તો હોય જ, એ તો સારું, એકચ્યુઅલી એનાથી આપણી પ્રગતિ થાય છે. હું એવું માનું છું, મારો અનુભવ છે સાહેબ, આટલા બધા વર્ષોથી મને લોકો ઈર્ષા કરવાવાળા, મને હું તો લિસ્ટ જ બનાવું છું. હા, અને અને તમને ખાલી નાની એક વાત કહી દઉં, તમે કીધું ઈર્ષાનું એટલે મારું મહાભારતનું વાંચનમાં મને એક ફોર્મ્યુલા જડી છે, એ એવી છે કે there is a one into ટ્વેન્ટીનો ratio છે. એક સારો માણસ હોય ને એની પાછળ વીસ માણસો પડી જાય છે મિનિમમ. તમે એક પાંડવ હોવા જોઈએ, તમે પાંડવ ના હોય તો આની ચિંતા ના કરતા, પણ તમે પાંડવ હો તો લિસ્ટ બનાવજો, જો પંદર થયા હોય તો હજી પાંચ સંતાયેલા છે, વીસ જણા તો તમારી પાછળ પડે જ. પણ જગદીશભાઈએ પોતાની હૃદયની લાગણીઓથી ગુજરાતી સમાજને, ગુજરાતી ભાષકોને એટલા હસતા રાખ્યા છે. આ ભાષાની આ માણસે બહુ સેવા કરી છે, માતૃભાષાની બહુ સેવા કરી છે. અને જ્યાં હોય ત્યાં બધાને, બધા બધા બહુ કહે કે ગુજરાતીમાં આવું કરી શકાય, આવું કરી શકાય એમ, ત્યારે એમને ભાષાની જે ક્ષમતા છે અને હસવાનું એ ભાષાની ક્ષમતા તપાસવાની જ વાત છે, ક્ષમતા વધારવાની જ વાત છે. અને એના માટે જગદીશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અને તમારી આ જગદીશની પદવી હજુ પણ આગળ ને આગળ જાય, તમારી ઈચ્છા હોય એવી બધી સિદ્ધિઓ મળે એવા શુભ વચનો સાથે હું વિરમું છું. જય જય ગરવી ગુજરાત.
આભાર ભાગ્યેશભાઈ. હવે રતિલાલ બોરીસાગર, નૈસર્ગિક વિનોદ વૃત્તિથી મરક મરક હસતા હસાવતા આપણા બોરીસાગર સાહેબ, કટુતા વિનાનું સ્વચ્છ.